અંજારમાં લૂંટનો બનાવ સામે આવ્યો જૈન કોલોનીમાં રહેતા દંપતીને ત્યાં લૂંટનો બનાવ આવ્યો સામે પ્રાથમિક જાણવા મળતી માહિતી મુજબ પ્રતિમાબેન ભરતભાઈ શાહ બંને વૃદ્ધ દંપતી અંજારના જૈન કોલોનીમાં રહે છે જેઓના ઘરે ગતરાત્રે બે અજાણ્યા વ્યક્તિઓ અચાનક આવી ચડ્યા હતા બાદમાં આ દંપતી હુમલો કરી પ્રતિમાબેન શાંતિલાલ શાહે હાથમાં પહેરેલ બે સોનાની બંગડી લઈ નાસી ગયા હતા જેની ચાળ પોલીસમાં કરાતા તાત્કાલિક પૂર્વકચ પોલીસની એલસીબી તેમજ સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓ સહિત કાફલો આવી પહોંચી હકીકત મેળવી હતી હા આસપાસ બન્યો બના હું બીજી ચાલુ હતી બે જણા આવ્યા મને બંગડી ચોર હતો અને મુકામા અમારા ને ઘરથી પકડી દીધો જાવ કેટલા એને મારી નાખશે લે વિભાગે કેટલા જણા બે અને શું ઘેવું છે લૂંટની અંદર લૂંટની અંદર ઘેવું છું બે બંગડી બે સોનાની બંગડી લે અને ચેન કરી દીધી એમે પણી બરાબર એમ કડી ચૂતી કડી ચૂતી આ વીટી પેરી દી આ બુટી ક્યાંથી કાલે કેટલા